આગળ વાત રાજ્યના જ બીજા એક સમાચારની કરવી છે. જો તમે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં ગયા હશો તો એની બે પ્રકારની તસવીરો તમે જોઈ હશે. અમે હમણાં જ જ્યારે લોકોએ તંબાકુ ન ખાવું જોઈએ, વ્યસનથી મુક્ત થવું જોઈએ, તો આપણે કેન્સરથી દૂર રહી શકીએ, એ પ્રકારની એક સ્ટોરી દિવાળી પર કરવા માટે અમે અમદાવાદના કેન્સર ડિપાર્ટમેન્ટમાં ગયા અને ત્યાં મેં જોયું કે કોઈ રાજસ્થાનથી આવી રહ્યું છે, કોઈ મધ્યપ્રદેશથી આવે છે, કોઈ ઝારખંડથી આવે છે, કોઈ સાઉથના સ્ટેટમાંથી, તમિલનાડુ જેવા રાજ્યોમાંથી પણ આવી રહ્યું છે. અલગ અલગ રાજ્યમાંથી લોકો અહીંયા શું કામ આવે છે? એટલા માટે કેમ કે અમદાવાદની સિવિલ હોસ્પિટલ જેટલું મોટું કેમ્પસ, એટલી સુવિધાઓ અને એટલી સસ્તી સારવાર ક્યાંય નથી. આયુષ્માન કાર્ડ છે, મફતમાં સારવાર થાય છે અને ઉપરથી ફાયદો એ છે કે આવવા જવાનું તમને ભાડું પણ મળે છે જ્યારે તમારે કીમોથેરેપી કે બીજા કોઈ માટે આવવાનું હોય. અને એટલે એવા અનેક પરિવારો મેં જોયા કે જે ખૂબ આશા સાથે, એવા સ્વજનો કે જેનું મોઢું નથી રહ્યું, બિહામણું એમનું શરીર થઈ ગયું છે, મોટા ભાગે એમના પતિ કે પત્ની ખૂબ જતી ઉંમરે એમનો હાથ પકડીને એ લોકો હોસ્પિટલ આવે છે આશા સાથે, અને એ હોસ્પિટલ સરસ સારવાર કરે છે. બીજું એક દ્રશ્ય એ પણ છે કે તમારે ખૂબ ધક્કા ખાવા પડે, નીતિ નિયમો હોય. એટલે હું સોલા સિવિલમાં પણ સમાંતરે એ જ સમયગાળાની આસપાસ જવાનું થયું તો ત્યાં ઉભેલા જે સિક્યુરિટી ગાર્ડ હતા એ તમને જોવે, તમને જોયા પછી એમને એવું લાગે કે આ ભણેલા ગણેલા છે ને આપણાથી અહીંયા બહુ ટણી નહીં થાય, તો તમારી સાથે સારી રીતે વાત કરે. એટલે તમને એવું કે બેન ત્યાં ચપ્પલ ઉતારી દેજો ને, બેન અહીંયા બેસજો ને, બેન તમારો ફોન સાયલેન્ટ રાખજો ને. પણ જેવા એ દેખાય કે આ તો ગરીબ દેખાય છે, આને તો છૂટકો જ નથી આપણી હોસ્પિટલ સિવાય, આ સામે પ્રતિકાર નથી કરવાના, એટલે એમને ગચકાવે, એવી રીતે ગચકાવે જાણે એમની કિંમત કોઈ મચ્છર જેટલી ન હોય. પોતાના પગ નીચે કીડી મકોડાને કચડતા હોય એમ એ માણસના આત્મસન્માનને ત્યાં કચડવામાં આવે, એટલી ખરાબ રીતે વાત કરે. એક માણસ હોય, એક બાળક હતું જે ખૂબ રડી રહ્યું હતું, તો કે બાળકને ચૂપ કરાવો નહીં તો એક લાફો મારી દઈશ. આ પ્રકારની તો ભાષા વાપરે. બાળક લાફો મારવાથી ચૂપ થાય? આ તો કોઈ કલ્પનાની બહારની વાત છે કે એક બહારનું માણસ, એક વોચમેન, સિક્યુરિટીવાળા માણસ આવીને ગચકાવે એવું કહીને કે બાળકને ચૂપ કરાવો, એ બાળકને જ સોનોગ્રાફી માટે લઈ જવાનું હતું. એટલે એક આ દ્રશ્ય પણ છે. એક બાજુ આપણે ત્યાં અદ્ભુત સુવિધાઓ છે, આ હોસ્પિટલો વરદાન છે, આ ન હોત તો આ માણસો ક્યાં જાતે પ્રશ્ન છે. પણ આ માણસોની સાથે એક એ પ્રકારનો અન્યાય પણ છે કે એમનું આત્મસન્માન દરરોજ ગવાય છે. એટલે આ હોસ્પિટલમાં એક પણ દ્રશ્ય જેણે જોયું હશે ને એટલી ખબર હશે કે તમે આઈસીયુમાં ન જઈ શકો, ગમે તે હોય તમને આઈસીયુમાં ન જવા દે, કેમ કે ઇન્ટેન્સિવ કેર યુનિટ છે. તમે ત્યાં જવાની વાત કરો એટલે તમને તરત જ એવું કહે કે ભાઈ ત્યાં ઇન્ફેક્શન લાગી જાય, રોગ ફેલાય, એટલે આઈસીયુમાં નહીં જવાનું. એટલે સિવિલ હોસ્પિટલની બહાર બાંકડાઓમાં સૂતા હોય એવી તસવીરો તમે બહુ જ સામાન્ય છે. એ સ્વજન, એનું એ જે દર્દી છે તો અંદર છે હોસ્પિટલમાં, પણ એ સ્વજનો જે બહાર છે એમની પાસે સુવિધા નથી રહેવાની, અને હોય તો એ હોસ્પિટલ છોડીને જતા નથી, એટલે એ બાંકડા પર સૂઈ જાય છે. એમને ખૂબ અંદરથી એ તલપાપડ છે પોતાના એ સ્વજનને મળવા જે અંદર છે, પણ એને આઈસીયુમાં ન જવા મળે, કેમ કે ડૉક્ટર સાચા છે કે આઈસીયુમાં ન જવા દેવાય. પણ જો તમે ભુવા છો તો તમે જઈ શકો, આ બહુ મોટો અપવાદ છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં મુકેશ ભુવાજી નામે એક ભુવા છે, એમનો વિડીયો સામે આવ્યો અને આઈસીયુમાં ગયા ભુવાજી. અને શું કામ ગયા હશે તમે કલ્પના કરો. એ ભુવાજીએ આઈસીયુમાં જઈને પેશન્ટની સારવાર કરી, એટલે ભુવાજી હોસ્પિટલમાં જઈને આઈસીયુમાં જઈ શકે છે. પહેલાં તો એમને જવા દે છે. એ સિવિલ હોસ્પિટલ જે નીતિ નિયમના એટલા બધા બણગા ફૂંકે છે કે કોઈ પણ સામાન્ય માણસ આમ રસ્તામાં અથડાવે, જાઓ, સિક્યોરિટીવાળા ત્યાંના એટલા ટાઈટ હોય કે તમે બોલી જ ન શકો એની સામે. એટલે તમે લાઇનમાંથી સહેજ ખરેખર તમારી જગ્યા હોય તોય તમને જે ગચકાવી દે, એ સિક્યોરિટીવાળા ત્યારે શું કરતા હશે જ્યારે મુકેશ ભુવાજી ગયા હોસ્પિટલમાં? સૂઈ ગયા હશે? મુકેશ ભુવાજી આઈસીયુમાં જાય છે, ત્યાં જઈને ટ્રીટમેન્ટ કરીને આવે છે અને પછી બાકીના બધા વિડીયોઝ છે સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે. ગજબ તંત્ર છે ને આપણું. ડૉક્ટર ધૂણવા જાય છે, ખબર નહીં ક્યાં ગાયબ થઈ જાય છે એ જ ખબર નથી પડતી, અને ડૉક્ટર ખોટા ખોટા ઓપરેશન કરી નાખે છે અને જેણે કશું જ નથી કરવાનું એ આવીને સારવાર કરી નાખે છે. એક અલગ જ પ્રકારનું તંત્ર જે ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી સામે આવી રહ્યું છે એ ચિંતાજનક છે અને પ્રશ્નો કરે એવું છે. જ્યારે ઘણી બધી ન્યૂઝ ચેનલના રિપોર્ટરે ભુવાજીના ઘર પાસે પહોંચ્યા ત્યારે ખબર પડી કે રવિવારે દરબાર લાગતો હતો અને દુઃખી માણસો આવે ત્યાં. દુઃખી માણસ આવે જેની જેવી શ્રદ્ધા એ પ્રકારે ત્યાં જઈને સારવાર કરાવે, તમે એમાં કંઈ ન કરી શકો. એટલે મુકેશ ભુવાજીએ એમ બે ચાર વાર પેલા હિન્દુત્વની વાતો કરી દીધી હોત ને ચાર નારા લગાવ્યા હોત ને ચાર નેતાઓની સાથે રાખ્યા હોત તો કદાચ આટલા પ્રશ્નોય ન થતા, કેમ કે એટલો ટ્રેન્ડ છે. તમે મોટી કથા કરો, મોટી વાતો કરો, હિન્દુત્વની વાત કરી દો એટલે તમે પછી ગમે તેટલી અંધશ્રદ્ધા ફેલાવો, તમારી અંધશ્રદ્ધાના વૈજ્ઞાનિક તથ્યો છે. એક આખી ગેંગ છે એ લાગી જશે વૈજ્ઞાનિક છો તમે એ પુરવાર કરવા માટે. ધર્મ અને વિજ્ઞાનની શું જરૂર? બંને બહુ અલગ છે. ધર્મ ધર્મ છે, વિજ્ઞાન વિજ્ઞાન છે. આપણે નહીં ધર્મને સાચો સાબિત કરવા એની અંદર વિજ્ઞાન જબરદસ્તી ઘુસાડવાનું જે જરૂર ન હોય ત્યાં પણ. એટલે એક આખી ગેંગ છે, ફોજ છે જે લાગી જાય જો તમે એની વાત કરશો તો. પણ જે નાના ભુવા છે, નાના માણસો છે એનું શું? એ જ્યાં સુધી દરબાર લગાડતા હોય કે ધૂણતા હોય ને માતાજીની આરાધના એમની રીતે કરતા હોય ત્યાં સુધી કોઈને પ્રશ્ન જ નથી. એ જ્યારે હોસ્પિટલમાં ઘૂસે છે ને સારવાર કરવા ત્યારે સમસ્યા છે. તમારી પાસે આવતા પેશન્ટ છે એના માટે તમે પ્રાર્થના કરી શકો. તમે એવું કહો કે હું માતાજીને પૂછીને કહીશ, અને પૂછો તમારે જે રીતે પૂછવું હોય એ રીતે. તમે ટ્રીટમેન્ટ કરવા આઈસીયુમાં ન જઈ શકો, એ ડૉક્ટરનું જ કામ છે. અને એ રીતે જ કરવી છે તો બાજુમાં એક હોસ્પિટલ ખોલી દો પોતાની અલગ, કહી દો ટ્રીટમેન્ટ બાય ડૉક્ટર મુકેશ ભુવાજી, ભણી લો, કંઈ પણ કરો, પણ આઈસીયુમાં ન જઈ શકો. પણ છતાંય થઈ રહ્યું છે આ બધું. આ શું કામ થાય છે એનું તત્વ પણ સમજવા જેવું છે. એટલે જ્યારે આજુબાજુના લોકો સાથે બાકીની ન્યૂઝ ચેનલના રિપોર્ટર વાત કરી રહ્યા હતા ત્યારે કહ્યું એમણે કે ના હો, દુખિયા આવે છે, મોટા માણસો એ આવે છે. આજે મોટા માણસોવાળો શબ્દ છે એ કોઈ પણ કાંડ પાછળ જવાબદાર હોય છે. એટલે તમને એક ઉદાહરણ આપવું છે, જેમ કે બીઝેડે રૂપિયા એની પાછળ કેમ રોક્યા લોકોએ? આ પ્રશ્ન પૂછાય ત્યારે કે નેતાઓના એ રૂપિયા હતા.
ભુવાઓમાં લોકો શું કામ વિશ્વાસ કરે છે? તે કે મંત્રીઓએ જઈને ધૂણે છે. ગજબ વ્યવસ્થા છે આપણે ત્યાં. એક બાજુ આપણી વિધાનસભા અંધશ્રદ્ધા નિર્મૂલન કાનૂન પસાર કરે છે એવું કહીને કે અંધશ્રદ્ધા ફેલાવનાર લોકો સામે કાર્યવાહી કરીશું. એક વ્યક્તિ કે જે સ્મશાનમાં ધૂણીને વિડીયો એનો બનાવીને મૂકે છે તો સરકારે, પોલીસ એના પર એફઆઈઆર કરે છે અને એને પૂરી દે છે, એટલા માટે કેમ કે એવો આરોપ લગાવીને કે તમે અંધશ્રદ્ધા ફેલાવી રહ્યા છો, અને એ જ સરકારી હોસ્પિટલમાં એક ભુવો જઈને સારવાર કરે છે. કેટલા ડબલ સ્ટાન્ડર્ડ છે. મંત્રી ભીખુસિંહ પરમાર, ચૂંટણી દરમિયાન એમને સ્ટ્રોક આવ્યો અને એ હોસ્પિટલમાં હતા, બહાર આવીને કહે છે કે મને ડૉક્ટરોએ નહીં ભુવાએ બચાવ્યો છે અને એમણે સાજો કર્યો છે. આ મંત્રી વિધાનસભાની અંદર મેં જ થપથપાવતા હશે જ્યારે કાનૂન પસાર થયું. એટલે એક્ઝેક્ટલી નથી સમજાઈ રહ્યું કે આપણે કાનૂનમાં, આપણા બંધારણમાં આપણે એવું કહીએ છીએ કે જીવનમાં આપણે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અપનાવીશું. એવો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અપનાવ્યો કે 75 વર્ષ પછી ભુવો સિવિલ હોસ્પિટલમાં જઈને આઈસીયુમાં જઈને સારવાર કરીને આવ્યો છે ને. ગજબ દેશ. જે સામે આવે દ્રશ્યો જોઈએ.
અમદાવાદમાં સિવિલ હોસ્પિટલમાં દર્દીને વેન્ટિલેટર ઉપર અને આઈસીયુમાં દાખલ થયેલા પરિવારે ભુવાને બોલાવી અને જે સારવારનો નિમ્ન પ્રયાસ કર્યો છે એની વિજ્ઞાન જાથા નિંદા કરે છે અને વખોડે છે. આપણે કઈ સદીમાં જઈ રહ્યા છીએ? મેડિકલ સારવારથી જ આ દર્દીને સારું થયું છે અને આવા ભવાની ઉપલબ્ધિની વાત કરવાથી લોકોમાં ભ્રામકતા ફેલાશે, લોકો મેડિકલ સારવારમાં અવરોધરૂપ સાબિત થશે અને લોકોને શંકા ઉપશંકા થશે. આ બધાના નતીજાની અંદર આપણે વિજ્ઞાન જાથા જે ભુવા સામે, એના પરિવાર સામે, સિક્યુરિટી ગાર્ડ સામે, ડૉક્ટર નર્સ સામે કાનૂની કાર્યવાહીની માગણી કરીએ છીએ. શિક્ષાત્મક પગલાં સરકારી કર્મચારી સામે પણ માગણી કરવામાં આવે છે. જવાબદાર કોઈ પણ વ્યક્તિ હોય, ભુવો પહેલાં તો આઈસીયુમાં અને વેન્ટિલેટર ઉપરના દર્દી પાસે પહોંચી કેમ શકે છે?
બીજી મહત્વની અને અગત્યની વસ્તુ એ છે કે આ વ્યક્તિ જે ભુવા તરીકે પોતાની જાતને નિર્દેશ કરી રહ્યા છે એ સાદા કપડાની અંદર એક દર્દીના સગા તરીકે આઈસીયુ સુધી પહોંચી જાય છે. અધરવાઇઝ સિક્યુરિટી વ્યવસ્થા એટલી સ્ટ્રોંગ છે કે કોઈ પણ વ્યક્તિ જો પાસ ન હોય તો એના સગા પાસે કે દર્દી પાસે જઈ શકતું નથી. અને જે વિડીયોનો સમય છે એ પણ રાત્રિનો લાગી રહ્યો છે. છેલ્લા 15-20 દિવસની અંદર આવો કોઈ દર્દી અત્યારે અમને મળી નથી રહ્યો, પરંતુ સઘન તપાસ કરી રહ્યા છે. બધા સીસીટીવી વિડીયો ચેક કરવાની સૂચના આપી દેવાઈ છે અને ટૂંક જ સમયમાં એ ખબર પડશે કે આ વ્યક્તિ કેવી રીતે આવેલો અને ક્યારે આવેલો. પરંતુ હા, છેલ્લા 15-20 દિવસમાં એની અત્યારે અમને હિસ્ટ્રી મળી નથી રહી. પરંતુ આ ચોક્કસથી એક વાત આપના માધ્યમથી કહેવા માંગીશ કે મહેરબાની કરીને આવી અંધશ્રદ્ધાઓમાં આવશો નહીં. મેડિકલ સારવાર ખૂબ જ જરૂરી હોય છે અને જ્યારે કોઈ વ્યક્તિ સારો થતો હોય છે ત્યારે એ ડૉક્ટરની સઘન મહેનત અને એના પરિણામ સ્વરૂપે બહાર આવતા હોય છે.
આની જાણકારી જે સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ છે લઈ રહ્યા છે અને એના ઉપર જે છે જે પણ કાયદાકીય કડક કાર્યવાહી કરવાની થશે, પોલીસની ગિરફ્તારી કરવાની થશે, એફઆઈઆર કરવાની થશે, એ બધું જ કરવામાં આવશે. પરંતુ આ સાથે તમામે તમામ સગાવાલાઓને પણ એક નમ્ર નિવેદન છે કે આપણે બધા જ લોકો ઈચ્છીએ છીએ કે આપણું લાભાર્થી જે ક્યારેક હોસ્પિટલમાં હોય, કારણ કે હું પણ આ ફિલ્ડ સાથે સંકળાયેલી છું, તો લોકો પોતાના ધર્મ અને આસ્થા પ્રમાણે પૂજા પાઠ અને પદ્ધતિ કરતા હોય છે. તમે ઘરેથી પણ સ્પિરિચ્યુઅલ મેસેજીસ જે છે, પ્રાર્થના છે કરી શકો છો, હોસ્પિટલની બહાર બી કરી શકો છો. પરંતુ આઈસીયુ અને જ્યાં ઓપરેશન થઈ રહ્યા છે અને વોર્ડમાં જ્યાં પેશન્ટો છે, જો એના ઉપર આ કંઈ પણ કરવામાં આવે છે તો પેશન્ટને ચેપ લાગી શકે છે, લાભાર્થીને, અને ઘણી વખતે એ ચેપ એટલો બી થઈ શકે છે કે સેપ્ટિસેમિયામાં કોઈનું મૃત્યુ બી થઈ શકે છે.